હેલો, નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. ને પીપાવ જવાનું છે ને આજ તો મોડું થઈ ગયું છે ને રોડે વાટે ઊભા છીએ, બસને ને ફોર વ્હીલને ગમે એમાં જઈ બેસી જઈ. તો બસ સારું, વ્લોગની અંદર બન્યા રહો અને ફટાફટ પોગીએ. બાકીનો શૂટ આપણે લેશું પોગીને, તો ત્યાં સુધી વ્લોગની અંદર બન્યા રહો અને જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહીને મળીએ. તો ફાઇનલ મિત્રો, ગમે એમ કરીને પહોંચ્યો છો. ત્રણ ખટારા બદલ્યા, એક ડમ્પરિયું, ટેલરિયું ને પછી ટુ વ્હીલ ને ફોર વ્હીલ ને બધી વાત જ પૂછોમાં. એમ કરીને કરીને હાવ થાકી ગયો છું ને પહોંચ્યો છું. હવે આપણે તો એક જ કામ છે, દૂધ લેવા જવાનું. તો દૂધ લેવા જઈ રહ્યા છીએ. તો સારું, બને રહ્યો ને જોઈએ આગળ શું થાય છે. દૂધનું કામ ફિનિશ થઈ ગયું, દૂધને લઈને મેકી દીધું છે ને હવે આપણે જવાનું છે સ્ટોરમાં. તો ચલો, ગાડી થઈ જાવ ત્યાર. તો મિત્રો, લઈ આવ્યા છીએ સામે સ્ટોરમાંથી અને નીકળી ગયા છીએ પાછા જવા માટે. હા, તો આ સામાન લીધો.
એ કંઈક ગાડીનું છે, અરે RMGનું શું હોય એ આપણને એકચ્યુઅલીમાં ખબર ના હોય. તો બસ સારું, બનાવી રહ્યો બ્લોગની અંદર અને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. મિત્રો, મહાદેવની અસીમ કૃપાથી આપણે જો મહાદેવની પ્રસાદી આવી ગઈ છે. સ્ટાફમાંથી ગયા હતા કેદારનાથની અંદર ભાઈ, તો પ્રસાદ લેતા હોય તો ભગવાનની પ્રસાદી મળી છે. તો ભગવાન આપણે ભોળિયાનાથની, કેદારનાથની એવા કેવા ભાઈ કે અહીંયા આપણે ઘરે અને નોકરી બેઠા બેઠા આપણે પ્રસાદ મળે. લ્યો, તમે પણ લ્યો મહાદેવની. હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. ફાઇનલ મિત્રો, આપણને બલેનો ગાડી મળી ગઈ છે. અહીંયા સ્ટાફમાંથી દાદા છે એની, તો એ કહે કે થોડીક ધમારતા આવો. મેં તો ધમારી નાખી. તો સારું, બના વ્લોગની અંદર આપણે ધમારતા આવીએ અને હારામ હારી ધમારવાની ગામડાની ભાષા છે, ધોવા જાય છે. તો મિત્રો, એ ગાડી તો બધી ધોવાઈ ગઈ, બોવાઈ ગઈ છે અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. જમી આવ્યા છીએ, જમી અને ગાડી અહીં આવી ગઈ છે. હવે વરસાદનું વાતાવરણ જેવું લાગે છે, જુઓ. મજાદાર બાજુ આગળ સારો વરસાદ હતો એવો મારા પપ્પાનો ફોન આવ્યો હતો. પવન ને વરસાદ હતો. અત્યારે તો જુઓ વાદળી છે. જો બધું આવું છે ને ઓલી જે છે NYKની ગાડીઓ જઈ રહી છે, જે રોરો ફેરીની અંદર જાય છે એ છે. તો બસ સારું, બન્યા રહો વ્લોગમાં, સપોર્ટ કરતા રહ્યો. મળીએ આગળ પાછા. તો ફાઇનલ મિત્રો, આપણે જો સ્ટોરમાંથી સામાન લઈ આવ્યા છીએ. તો ફાઇનલ મિત્રો, સ્ટોરમાંથી સામાન આપણે લઈ આવ્યા છીએ અને આજ માથું દુખે છે, કાંઈ ખબર નથી કઈ રીતનું દુખે છે, પણ માથું દુખે છે ને સ્ટોરની દોડા દોડી બધું છે. આપણે તો હવે જઈએ છીએ પાછા ઓફિસ દઈના. તો મેં કીધું વ્લોગ થોડો થોડો શૂટ કરતો રહું તો સારું રહે, નકર લોંગ નહીં બને. આજનો જે છે, જે આજ આવી છે એ મતલબ ગઈકાલમાં તમારે યાદ થાય, 4 મિનિટનો વ્લોગ છે એ. તો મેં કીધું આને થોડોક લોંગમાં બનાવી દઉં. સારું, બનાવી રહ્યો બ્લોગની અંદર અને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ માટે સબસ્ક્રાઈબ ધીબીડા કરો. મિત્રો, ઉતરી ગયા છીએ અને જો અહીંનું વાતાવરણ કંઈ કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે. આવું ખુલ્લું તમને ક્યાંય નહીં દેખાય પછી.
અત્યારે હાવ બધું ખુલ્લું ખુલ્લું ઠેઠ પીપાવાવ પોર્ટ દેખાઈ રહ્યું છે અટાણે. પછી એવું ક્યાંય તમને જોવા નહીં મળે એવું છે, તો જોઈ લેજો. ને સારું બને રહો, હવે મળીએ આગળ પાછા સીધા ઘરે. તો મિત્રો, કરશો અહીંથી વિડીયોને એન્ડ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા જ બ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ. મળશું બીજા બ્લોગમાં. Bye bye.